સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં ફરી પાછા આપણે ફૂલ એન્ડ ફ્રેશ સાડીનો વિડીયો લઈને આવી ગયા છે. માત્ર પાંચસો રૂપિયાના સેલમાં એકદમ મસ્ત સાડી, માત્ર પાંચસો રૂપિયાના સેલમાં. આ સાડી બધી છે ને ફૂલ એન્ડ ફ્રેશ છે, છસોથી સાતસોની ને તમને પડશે માત્ર પાંચસો રૂપિયામાં. જો કે આ મસ્તના કલર છે, ગ્રીન કલર એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત પીસ છે. કપડું એકદમ ફૂલ લચકદાર, ટોટલી સાડીનું કાપડ તો ફૂલ લચકદાર જ છે. તો કેવું મસ્તનું પીસ છે, સ્કાય બ્લુ કલર અને એકદમ હેવી મશક્કલી કાપડ આવશે. બ્લાઉઝ એ સરસ મસ્તનું છે, બ્લાઉઝ એ સરસનું છે, ડિઝાઇન સરસ ઝીણી છે અને પ્રસંગમાં પહેરાય ને એવી બધી સાડી છે. એક જોવું ને તો એક ભૂલાય એવી સરસ સાડી છે. જો કેવી મસ્તની છે બાંધણી ડિઝાઇન, આમાં ડિઝાઇન બધી આવશે સરસની, એકદમ મસ્ત ફેન્સી બોર્ડર આવશે. આ છે સરસ જેકાર્ડ બોર્ડર વાળી, મશીનનું વિવિંગ કરેલી ઓરિજિનલ જેકાર્ડ બોર્ડર વાળી. આ પણ ખાલી પાંચસો રૂપિયા. આજની ટોટલી સાડીનો ભાવ એક જ સરખો છે, પાંચસો રૂપિયા, વધઘટ ભાવ નથી, એટલે ભાવનું કાંઈ ટેન્શન ના લેતા. મોટા ભાગની સાડી તો આપણે એ રીતના જ લઈએ કે સેમ રેટની હોય ને તો પછી કસ્ટમરને કંઈ ઉપાધિ નહીં. જો કેવી મસ્તની છે, ઓફ વ્હાઇટ કલર, આ પણ જેકાર્ડ બોર્ડરની છે ને મસ્ત પીસ છે, એકદમ બાંધણી ડિઝાઇનમાં છે. આ પણ જેકાર્ડ બોર્ડરનું કપડું સરસ મસકલી હેવી મસકલી કાપડ આવશે. બાંધણી ડિઝાઇનમાં, બાંધણીમાં પણ પાછી ગાળા બોર્ડરની સાડી છે, બહુ મસ્ત પીસ છે. આવા આવા પીસ તમને ખાલી પાંચસો રૂપિયામાં જ આપીએ છીએ આપણે. ગોલ્ડી બોર્ડર વાળી છે, બાંધણી ડિઝાઇનમાં ગ્રે કલર અને સરસનો બ્લેક કલર છે. બ્લાઉઝ એ બ્લેક કલરનું બહુ મસ્ત પીસ છે. બાંધણી ડિઝાઇનમાં સરસનો green colour, original green colour ને પાલવ એ જો સરસ રજવાડી પાલવ છે. બ્લાઉઝ બાંધણીનું એક દાણામાં ફેન્સી બાંધણી છે, ગાળા બોર્ડરમાં છે, જેકાર્ડ બોર્ડરવાળી મશીનનું વિવિંગ કરેલું ગાળા બોર્ડર, ખાલી પાંચસો રૂપિયામાં. તમારા દીકરા દીકરીના લગ્ન હોય ને તો રોજ આપણે કાર્ડ કંકોત્રી દેવા જવું હોય તો નવા નવા પહેરવા હોય તો તમારે સરસ સરસ સાડી આમાં ઘણી બધી ડિઝાઇન મળી જાય. તમારા દીકરાના લગ્નમાં આપણે એમ થાય કે મારે સાતસો આઠસો વાળી સાડી દેવી છે બધાય સગાવાલાને, તો સાતસો આઠસો વાળી સાડીને બદલે આ દ્યો ને તમારે તો સગાવાલા ખુશ થઈ જાય, કારણ કે આ સાડીની કિંમત એટલી જ છે સાતસો આઠસો રૂપિયા. આપણે તો સેલ કરીએ છીએ અલગ અલગ ભાવનો રોજ, એટલે સેલમાં તમને ખાલી પાંચસો રૂપિયાની મળશે. જો કેવી મસ્તનું મોરલાવાળો સરસનો પાલવ છે, ડબલ કલરની છે, મહેંદી કલર અને રેડ કલર, એકદમ મસ્ત પીસ છે, બહુ જોરદાર પીસ છે. ને બાંધણીનું બ્લાઉઝ છે.
ગ્રે કલર અને સરસ પર્પલ કલરની છે. જેકાર્ડ બોર્ડરવાળી, મશીનનું વિવિંગ કરેલી જેકાર્ડ બોર્ડર છે, ફ્લાવર પ્રિન્ટ છે અને કાપડ તો એકદમ માખણ મલાઈ જેવું ઓરિજિનલ મશકલી કાપડ. જો કેવું કાપડને લચક તમને ખબર પડી જાય. મહેંદી કલરમાં જેકાર્ડ, સોરી, ગ્રીન કલરમાં બાંધણી અને વિથ પટોળામાં વચ્ચે મોરલા છે અને સરસના બતક જેવી ડિઝાઇન છે ને બાંધણીનું બ્લાઉઝ એ છે, જેકાર્ડ બોર્ડર છે. બધી પ્રસંગમાં પહેરો ને એવી છે. સાતસોથી હજારની સાડી પાંચસો પાંચસો રૂપિયામાં છે. જો મસ્તનું ગ્રીન કલરનું ગાળા બોર્ડરમાં પીસ છે, બહુ જોરદાર પીસ છે, એકદમ મસ્ત પીસ છે. આ પણ સરસનું છે, જેકાર્ડ બોર્ડર વાળું, મશીનનું વિવિંગ કરેલી, ડિઝાઇન એ મસ્ત છે, કેરીવાળી સરસની. ભાવ બધાનો સરખો જ છે, પાંચસો રૂપિયા. આંબા ડાળ જેવી આપણે બાંધણી છે. આમાં ગ્રે કલર અને બીટ કલરનું મસ્ત કોમ્બિનેશન આપેલું છે. બીટ કલર અને આંબા ડાળની બહુ મસ્ત પેટર્ન છે. પાલવ એ સરસ જોરદાર. એનું બ્લાઉઝ પટ્ટાપટ્ટીવાળી છે સરસની, મલ્ટી કલરમાં ને પિનલ બોર્ડર આપેલી છે, ફેન્સી બોર્ડર છે, એકદમ મસ્ત પીસ છે. ગ્રે કલર ને ગાજરી ને ઘણાય કલર છે. બાંધણી ડિઝાઇનમાં રેડ કલર અને ગ્રીન કલરનું મસ્ત કોમ્બિનેશન છે. પાલવ પણ સરસનો બહુ મસ્ત પીસ છે, હરણવાળું પાલવ છે. બધી સાડી અત્યારના લેટેસ્ટ ફેશનની છે. આપણે ત્યાં કાંઈ પડતર પડ્યું રહેતું નથી, એટલે એ તો તમારે કંઈ વિચારવા જેવું છે જ નહીં. બધા કસ્ટમરને ખબર જ છે કે આપણે ત્યાં કાંઈ પડતર ના હોય. બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર છે. બ્લેક કલર ઉપર ગુલાબી કલર અને રામા કલરની મસ્ત પીસ છે. પાલવ એ જોરદાર છે, ઢોલકા ઢોલકવાળો. એનું બ્લાઉઝ ઝીણી ડિઝાઇનવાળું, ગાળા બોર્ડરમાં ઓનિયન કલર, મસ્ત પીસ છે, એકદમ જોરદાર પીસ છે. આ પણ બહુ મસ્ત પીસ છે. ગુલાબી કલર બહુ જોરદાર પીસ છે. ગુલાબી કલરમાં ગાળા બોર્ડરમાં મસ્ત પીસ છે. પાલવ એ સરસનું બાંધણીનું બ્લાઉઝ, જેકાર્ડ બોર્ડરવાળી, ગ્રે મહેંદી કહેવાય, કલર બહુ મસ્ત. ગાળા બોર્ડર, જેકાર્ડ બોર્ડર, પછી બાટિક ડિઝાઇન બધું એક જ સાડીમાં આપી દીધેલું છે. આ પણ મસ્ત પીસ છે, એકદમ બહુ સરસ પીસ છે. બાટિક ડિઝાઇન ફરતી આવશે. કલર એ કંઈક યુનિક છે ફ્લાવર પ્રિન્ટમાં, પિસ્તા કલરમાં જેકાર્ડ બોર્ડર, જેકાર્ડ બોર્ડર સરસ હેવી હેવી પીસમાં તમને જેકાર્ડ બોર્ડરમાં આપેલું છે.
ટીકી વર્ક વાળી આવશે, એકદમ મસ્ત પીસ છે. ટીકી વર્ક છે તો કેવું સરસનું બાંધણી ડિઝાઇન ને એમાં સિરોસ્કી બોર્ડર ને ટીકી વર્ક ને બ્લાઉઝ એ બાંધણીનું. એક એક સાડીમાં કેટલી ફેસિલિટી પાંચસો રૂપિયામાં તમને આપીએ છીએ આપણે. ગ્રીન કલરની જેકાર્ડ બોર્ડર, મશકલી કાપડ આવશે, હેવી સિલ્ક મશકલી કાપડ છે, બહુ મસ્ત કાપડ છે, એકદમ જોરદાર પીસ છે. રેડ કલરની બાંધણી છે, ચેક્સવાળી સરસની, બહુ મસ્ત પીસ છે. કળશવાળી અને સરસની. પાલવ એ મસ્તનું છે, પાલવમાં ટીકી પણ છે, બ્લાઉઝ એ જોરદાર. હું પાલવ બતાવી દઉં, એકદમ મસ્ત પાલવ છે. જો કેવો મસ્ત પાલવ ને એમાં સરસ ટીકી છે, બહુ જોરદાર રજવાડી પાલવ છે. આ પણ સરસ પીસ છે, સ્કાય બ્લુ ઉપર કલર છે, બહુ મસ્ત પીસ છે, એકદમ જોરદાર. આવા આવા પીસ આપણે ખાલી પાંચસો રૂપિયામાં આપીએ છીએ. બાંધણી ડિઝાઇનમાં ગ્રીન અને મરૂન કલર, ગાજરી કલર, પટાપટ્ટીવાળી સરસ એકદમ મસ્ત પીસ છે. બીટ કલરની બહુ મસ્ત પીસ છે. પાંદવાળી ને સરસ ઝીણી ડિઝાઇનનું બ્લાઉઝ, ગ્રીન મહેંદી ઉપર જો શિરોસ્કી બોર્ડર આવશે, બોર્ડર એ મસ્તનું પીસ છે. ગ્રે કલરની સરસની અને બીટ કલરનું મસ્ત બ્લાઉઝ છે, બ્લાઉઝ એ જોરદાર છે, બહુ મસ્ત પીસ છે. જેકાર્ડ બોર્ડર આવશે, બોર્ડર એ સરસની છે, આખી પટોળા પ્રિન્ટની છે ને હેવી સાડી છે. મર્જન્ટા કલરમાં સરસનું પટોળા પ્રિન્ટ. પટોળા આ એવું નથી ને બેનો કે આ ડિઝાઇન નથી લીધી, બધી ડિઝાઇન આપણે લઈએ છીએ. જો આ પણ બહુ મસ્ત પીસ છે, તિરંગા સરસની સાડી છે. જો કેવું મસ્ત પીસ છે, બાંધણી ડિઝાઇનમાં છે, નીચે હાથી અને ગાળા બોર્ડર વિથ બાંધણી છે. મહેંદી કલર, કપડું ફૂલ લચકવાળું, પિનલ બોર્ડરની આવશે. બધીનો ભાવ સેમ જ છે, પાંચસો રૂપિયા. ફટાફટ બુક કરાવજો, લગ્નગાળાની સિઝન ચાલુ છે અને આ વર્ષે એટલા લગ્ન છે ને કે બેનો છે વૈશાખ મહિનામાં લગ્ન હોય ને દીકરા દીકરીને તો અત્યારેથી ખરીદી ચાલુ જ છે નહીં. લગ્ન જોવડાવ્યા નથી કે બીજે દિવસેથી ખરીદી ચાલુ થઈ નથી. એ બેનો ઘણા બેનો તો છે ને નેવું પર્સન્ટ બેનો મારા કસ્ટમર એવા છે કે જે લગ્ન પ્રસંગ માટે જ્યાંથી લગ્ન જોરાવે ત્યાંથી રોજ થોડી થોડી સેલમાંથી ખરીદી કરી લે, એટલે કે સસ્તું અને સારું ને સરસ ભાવમાં અસલ સારી સારી વેરાયટી હાથમાં આવી જાય. ગ્રે કલર અને પર્પલ કલર જેકાર્ડ બોર્ડરમાં બહુ મસ્ત પીસ છે. આપણો પહેલો વ્યુઅર હોય ને રહેવાનું, કારણ કે એકદમ ઓરિજિનલ લીલો લીલો ટપટપતો ને કાપડ તો સરસનું, હાવ વજનમાં હળવું ને એકદમ સરસનું બ્લાઉઝ. બહુ મસ્ત પીસ છે, બહુ જોરદાર. મેં પોતે આ પીસ કાઢેલું છે, એવું સરસનું આ પીસ છે, કારણ કે પહેરવામાં બહુ જ મજા આવે આ પીસને. ગાજરી ટમેટા બાંધણી ઉપર છે, બાંધણી બહુ જોરદાર. જો પાલો કેવો સરસનો હાથીવાળો છે, બીટ કલરની એકદમ મસ્ત પીસ છે. બીટ કલરમાં બાંધણી ડિઝાઇનમાં આવશે. આ પણ મસ્ત પીસ છે, બહુ જોરદાર છે. પાલવ એ સરસ લગડી પટ્ટાનો છે, ગુલાબી કલર બાંધણી, બહુ જોરદાર પીસ છે બાંધણી. અનિયન કલર. આ બધી સાડી બતાવીને બધી સેલના ભાવમાં છે, બધી પાંચસો રૂપિયા છે. કાપડ બધાયનું સરસ લચકાદાર આવશે ને આવી સરસ સેલની નવી નવી વેરાયટી જોવી હોય, આપણે હેવી ભારે ફૂલ એન્ડ ફ્રેશ સાડી જોવી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણો પેજ છે, તેને ફોલો કરો. તમારે અવનવી વેરાયટીનો સેલ જોવો હોય અને ફૂલ ડે એનાથી જોવા હોય તો આપણે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ ને સાડીઓનો ભરપૂર લાભ લેવો હોય, ભરપૂર સેલનો લાભ લેવો હોય તો આપણી કૈલાસ વોલમાર્ટ કુતિયાણા નામની ચેનલ છે, એને લાઇક, શેર અને subscribe જરૂર કરો.